નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આવી રહ્યું છે વાવાઝોડું અને આ વાવાઝોડાની અસર ગુજરાત પર ક્યાં અને કેવી થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે, તો મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં હજુય કોરા છે, પરંતુ હવે દરિયા કિનારાના કેટલાક વિસ્તારોમાં ભારે તોફાન આવે તેવી શક્યતા છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર હવે તોફાન સ્વરૂપે ફેરવાઈ ગયું છે. આ તોફાનનું નામ લોપાર છે. ઓડિશા અને આંધ્રપ્રદેશના દરિયા કિનારા સહિતના વિસ્તારો પર આ લોપાર તોફાન ત્રાટકી શકે છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી પ્રમાણે બંગાળની ખાડી પર સર્જાયેલો આ લો પ્રેશર શુક્રવારે ઓડિશા અને આંધ્રપ્રદેશના કિનારા પર તોફાન સ્વરૂપે નું લઈ શકે છે. હાલ આ તોફાન જગન્નાથપુરથી 50 કિલોમીટર દૂર છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી છે કે ઓડિશા અને છત્તીસગઢ તરફ આગળ વધતા પહેલા આ તોફાન આગામી 24 કલાકમાં નબળું પડી જશે, જેને કારણે આગામી 2થી 3 દિવસ સુધી સામાન્ય સ્થિતિ અને વરસાદ રહેશે. હાલ દેશના દરિયા કિનારાના વિસ્તારોમાં જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 5 દિવસમાં દેશના જુદા જુદા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. શનિવારે એટલે કે આજે ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણા, દક્ષિણ કર્ણાટક, વિદર્ભ સહિતના વિસ્તારોમાં જબરદસ્ત વરસાદ પડશે. તો સાથે જ ખાસ કરીને 21 જુલાઈએ ગુજરાત આખામાં અને 22 જુલાઈએ સૌરાષ્ટ્ર કચ્છમાં જબરજસ્ત વરસાદ પડશે. આગામી 5 દિવસમાં કોકણ અને ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટકના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો સાથે જ મિત્રો, 20 જુલાઈએ આંધ્રપ્રદેશના કિનારે ઓડિશા, વિદર્ભ, છત્તીસગઢ અને મરાઠાવાડામાં અતિ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર પશ્ચિમ ભારતની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ, ઉત્તર ઉત્તરાખંડ, રાજસ્થાન, હરિયાણા, ચંદીગઢ અને દિલ્હીમાં ગાજવીજ અને વીજળીના કડાકા સાથે છૂટો છવાયો વરસાદ પણ પડી શકે છે. આગામી 5 દિવસ સુધી જમ્મુ કાશ્મીર, લડાખ, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર અને રાજસ્થાનમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. આઈએમડી આપેલી માહિતી પ્રમાણે આગામી 5 દિવસ સુધી હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, હરિયાણા અને રાજસ્થાનમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. મિત્રો, સાથે જ તે ગુજરાતમાં વરસાદે મજા મૂકી છે, ત્યારે અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે કે રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. દ્વારકામાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ અપાયું છે. હવામાન વિભાગ દ્વારા આજે વરસાદને લઈને વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, જામનગર, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં નથી આવી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.